ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને પક્ષો દ્વારા પ્રચાર પણ શરૂ કરાયો છે, ત્યારે ચૂંટણી પંચ દ્વારા સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા પર નજર રાખવા માટે ખાસ નિરીક્ષકો તૈયાર કરાયા છે, તો સાથે નિરીક્ષણ માટે મોનિટરિંગ પણ કરાશે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ વચ્ચે સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા પર નજર રાખવા માટે નિરીક્ષકોએ એમસીએમસી સેન્ટરનું નિર્માણ કર્યું છે. સેન્ટર પરથી તમામ ચૂંટણીલક્ષી ગતિવિધિઓ પર નજર રાખવામાં આવશે. સુરત જિલ્લામાં સમાવિષ્ટ વિધાનસભા મતદાર વિસ્તારમાં મુખ્ય ચૂંટણી અધિકારી અને સુરત કલેક્ટર આયુષ ઓકના માર્ગદર્શન હેઠળ ભવન કચેરીના પહેલા માળે એમસીએમસી અને ઈએમસીએમસી સેન્ટર કાર્યરત કરાયું છે, જ્યાંથી ટીવી ચેનલો અને સોશિયલ મીડિયા પર નિરીક્ષણ કરાશે.
નિખિલેશ ઉપાધ્યાય, સભ્ય, MCMC centre, media monitoring committee.
Monitoring કરવામાં આવી રહ્યું છે, કેવી રીતના મોનિટરિંગ છે અને જો જાહેરાતોને કેવી રીતે પગલાં લેવાશે?
આ એક આદર્શ આચારસંહિતાના ભાગરૂપે એક મીડિયા મોનિટરિંગ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. અહીં અખબારોનું નિરીક્ષણ થાય છે, ટીવી ચેનલોનું નિરીક્ષણ થાય છે અને એફએમ રેડિયોનું પણ નિરીક્ષણ થાય છે. હવે એમાં માની લો કે કોઈ ઉમેદવારો તરફથી કોઈ જાહેરાત મૂકવામાં આવી અથવા તો ટીવી ચેનલમાં એવા કોઈ News આવ્યા કે જે કોઈ એકાદ ઉમેદવારની તરફેણ કરતા હોય અથવા તો કોઈ ઉમેદવારની વિરુદ્ધમાં અથવા કોઈ ફેક News અથવા તો કોઈ એ પ્રકારના News આવતા હોય ટીવી ચેનલમાં, તો એનું રેકોર્ડિંગ થાય. રેકોર્ડિંગ બાદ એની ચકાસણી થાય અને એની કાર્યવાહી થાય. જો પુરવાર થાય તો વધુ કાર્યવાહી થાય. એટલે આ એક મતદાતાઓ સુધી જે કંઈ સામગ્રી ટીવી ચેનલોના માધ્યમથી પીરસવામાં આવે છે એ એક સ્વચ્છ સામગ્રી મતદાતાઓ સુધી જાય તે માટે આ એક નિયંત્રણ કક્ષ, મોનિટરિંગ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, જેથી રાજકીય પક્ષો, ટીવી ચેનલો અને મતદાતાઓમાં એક પ્રકારની જાગૃતિ આવે અને બિનજરૂરી કોઈ ખોટી માહિતી મતદાતાઓ સુધી જાય નહીં, જેથી મતદાતા કોઈ મૂંઝવણમાં મુકાય, એટલા માટે આ એક નિયંત્રણ કક્ષ શરૂ કરવામાં આવ્યો, જેને મીડિયા મોનિટરિંગ સેલ તરીકે.
સુરતમાં ચૂંટણી દરમિયાન સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા પર કોઈ ફેક News ન ફરે અને ખોટી અફવાઓ ન ફેલાય તેને લઈને નિરીક્ષણ કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.